તમે વિચાર કરો, નવા નવા લગ્ન થયા હોય આજથી પચીસ ત્રીસ વર્ષ પહેલાં, એ એજ ગ્રુપના લોકો પણ છે એટલે કહું છું કે પચીસ ત્રીસ વર્ષ પહેલાં, ચાલીસ વર્ષ પહેલાં જે લોકોના લગ્ન થયા હશે એ બધાને ખબર છે કે પત્ની જોઈન્ટ ફેમિલીમાં રહેતા હોય, સવારે રૂમમાં ઝઘડો થયો હોય બે જણનો, પછી તો બંને જણા નાહી ધોઈને પત્ની તો રસોડાના કામે બહાર નીકળી જાય, પતિ કામે નીકળી જાય, સાંજે પાછો આવે ત્યાં સુધી ઝઘડો યાદે ન હોય. હા કે ના? બંને જણા ભૂલી ગયા હોય કે શું થયું હતું. હવે અત્યારે પરિસ્થિતિ એવી છે કે બે જ જણા ઘરમાં છે અને સેલફોન પણ છે, એટલે ઘરમાંથી તો ઝઘડીને નીકળ્યા નીકળ્યા, પછી પોતપોતાની ઓફિસમાં જઈને સેલફોન પર પણ આર્ગ્યુમેન્ટ ચાલુ રહે. અને એમાં જો કોઈ કારણસર કાપી નાખ્યો તો ફરી જોડી અને એમ કહે કે મારો ફોન મૂકી દીધો, લે હું મૂકીશ, તારે નહીં મૂકવાનો. You can't do that. Phone મૂકવાનો હોય તો હું મૂકીશ, ડિસ્કનેક્ટ કરવાનો હોય તો મારો વારો, તારો નહીં. આ ઈગો પ્રોબ્લેમ પહેલા પરિવારનો હિસ્સો નહોતો.